સુરતમાં ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ફોર સીટર પ્લેનના નામે 3.60 લાખ ડોલર પડાવનાર પૂર્વ CEO એવા NRIની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે યુ.એસના ટેક્સાસમાં સ્થાયી થયેલા વલસાડ ધરમપુરના વતનીએ પોતાની જ કંપનીમાં વાસ્તવિક કરતા ઊંચી કિંમતે ડીલ કરાવી પેમેન્ટ લઈ લીધું હતું. જો કે અમેરિકામાં તાજેતરમાં આવેલા વિનાશક વાવાઝોડામાં પ્લેનને નુકસાન અંગે કંપનીએ ઇન્સ્યોરન્સ કંપનીને ક્લેમ કરતા કિંમત અંગે ભાંડો ફૂટી ગયો હતો. ત્યારે હવે લુકઆઉટ નોટિસના આધારે કાર્તિકે ગરાસિયા મુંબઈ એરપોર્ટ ઉપર ઉતરતા ઉમરા પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે.
હા, ઉમરા પોસ્ટે 327/2019, 2019ની સાલમાં ગુનો દાખલ થયેલો 408, 420 મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે CEO તરીકે કામ કરતા હતા, અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને $5,25,000 US dollar એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો.
સર, પ્રોફાઇલ શું છે આરોપીનો? ક્યાં?
આરોપી પોતે એને પાયલોટની એની ટ્રેનિંગ લીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
સર, કેટલા કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે? કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એના 2,33,000 આપણા અંદાજિત યુએસ ડોલર કરી 3,60,540 થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે 2,33,15,617. જે તે વખતે 2019માં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.
સર, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા અત્યારે હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ છે.
સુરતમાં ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ફોર સીટર પ્લેનના નામે 3.60 લાખ ડોલર પડાવનાર પૂર્વ CEO એવા NRIની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે યુ.એસના ટેક્સાસમાં સ્થાયી થયેલા વલસાડ ધરમપુરના વતનીએ પોતાની જ કંપનીમાં વાસ્તવિક કરતા ઊંચી કિંમતે ડીલ કરાવી પેમેન્ટ લઈ લીધું હતું. જો કે અમેરિકામાં તાજેતરમાં આવેલા વિનાશક વાવાઝોડામાં પ્લેનને નુકસાન અંગે કંપનીએ ઇન્સ્યોરન્સ કંપનીને ક્લેમ કરતા કિંમત અંગે ભાંડો ફૂટી ગયો હતો. ત્યારે હવે લુકઆઉટ નોટિસના આધારે કાર્તિકે ગરાસિયા મુંબઈ એરપોર્ટ ઉપર ઉતરતા ઉમરા પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે.
હા, ઉમરા પોસ્ટે 327/2019, 2019ની સાલમાં ગુનો દાખલ થયેલો 408, 420 મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે CEO તરીકે કામ કરતા હતા, અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને $5,25,000 US dollar એના ખાતામાં ટ્રાન્સફર કરેલા. જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો.
સર, પ્રોફાઇલ શું છે આરોપીનો? ક્યાં?
આરોપી પોતે એને પાયલોટની એની ટ્રેનિંગ લીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
સર, કેટલા કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે? કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એના 2,33,000 આપણા અંદાજે યુએસ ડોલર કરી 3,60,540 થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે 2,33,15,617. જે તે વખતે 2019માં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.
સર, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા અત્યારે હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ છે.